એર ઇન્ડિયાની ફ્લાઇટમાં અવારનવાર ખામીઓ સામે આવતી જ હોય છે. તો હવે દિલ્હીથી ઇન્દોર જતી ફ્લાઇટનું ઇન્દોરના દેવી અહલ્યાબાઈ એરપોર્ટ ખાતે ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે. આ ઇમરજન્સી લેન્ડિંગ એટલે કરવામાં આવ્યું છે કે જ્યારે ફ્લાઇટના એક એન્જિનમાં ટેકનિકલ ખામી સામે આવી હતી. આ ખામી સામે આવતા જ એર ટ્રાફિક કંટ્રોલર એટલે કે એટીસી દ્વારા ફ્લાઇટને ઇમરજન્સી લેન્ડિંગ કરવા માટે ક્લિયરન્સ આપવામાં આવ્યું હતું. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એર ઇન્ડિયાની ફ્લાઇટ કે જેનો નંબર છે IX 1028, જે દિલ્હીથી ઇન્દોર આવી રહી હતી, ત્યારે જ વિમાનના એક એન્જિનમાં ટેકનિકલ ખામી સામે આવતા ફ્લાઇટના પાયલટ્સ દ્વારા પાન પાન કોલ આપવામાં આવ્યો હતો, જેનો મતલબ થાય છે જીવનું જોખમ ના હોય તેવો આપાતકાલ. આ પછી ઇન્દોરના દેવી અહલ્યાબાઈ એરપોર્ટ ખાતે ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. આ પ્લેનમાં 161 મુસાફરો સવાર હતા. જેવું જ ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થયું કે રનવે પર ફાયરની ટીમો, એમ્બ્યુલન્સ, સીઆઈએસએફના જવાનો પહોંચી ગયા હતા. દિલ્હીથી ઇન્દોરની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ સવારે 9:54 વાગે કરવામાં આવ્યું હતું. આ ફ્લાઇટમાં તમામ મુસાફરો અને પાયલટ સલામત છે. દિલ્હીથી ઇન્દોરની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થયા પછી ઇન્દોર એરપોર્ટ ખાતે ટેકનિકલ ટીમો દ્વારા વિમાનનું જે એન્જિન છે તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ પહેલા પણ એર ઇન્ડિયાને લઈને આવી ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે. આ પહેલા 18મી ઓગસ્ટે કોચી એરપોર્ટ પર દિલ્હી જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટને અચાનક ટેક ઓફ રોકવી પડી હતી અને આ ઉપરાંત 16 ઓગસ્ટે પણ એર ઇન્ડિયાએ મિલાન ઇટલી થી લઈને દિલ્હી ફ્લાઇટને ટેકનિકલ ખામીના કારણે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી. ફ્લાઇટમાં આવી ખામીને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ 12 જૂનના અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશની, જ્યારે એર ઇન્ડિયાનું વિમાન AI 171 મેઘાણીનગરમાં ક્રેશ થયું હતું. એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પણ સમાવેશ થાય છે. વિમાનમાં સવાર 230 મુસાફરોમાં 217 પુખ્ત વયના, 11 બાળકો અને 2 શિશુઓનો સમાવેશ થાય છે. આમાં 169 ભારતીય નાગરિકો, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં 241 લોકોની સાથે વિમાનના 12 ક્રૂ સભ્યોનું પણ મોત થયું છે. ફક્ત એક જ વ્યક્તિ બચી ગયા છે. મેડિકલ હોસ્ટેલ અને નજીકના વિસ્તારોમાં હાજર અન્ય લોકોનું પણ મોત થયું છે. તો એર ઇન્ડિયાની ફ્લાઇટને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.